ગોંડલના વકીલ દિનેશ પાતરને બન્ની ગજેરા અને પિયુષ રાદડિયાની મદદગારી મામલે ઝડપી પાડવામાં આવ્યા છે, ત્યારે હવે દિનેશ પાતરની મદદ માટે અનુસૂચિત જાતિ સમાજ મેદાને આવ્યો છે. આ મામલે રાજકોટ રેન્જ આઈજી, કલેક્ટર અને પોલીસ અધિક્ષકને અનુસૂચિત સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે, જેમાં દિનેશ પાતરની કારકિર્દી પૂરી કરવાના બદ ઇરાદે તેમને ખોટા કેસમાં ફસાવવાનો આરોપ લગાવ્યો છે. તો સાથે સાથે ખોટો ગુનો દાખલ કરનારા જેતપુર પોલીસ સ્ટેશનમાં પીઆઈ પરમાર અને લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ આડેદરા વિરુદ્ધ એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. તો આ સાથે દિનેશ પાતર સામે થયેલ ખોટી ફરિયાદને રદ કરવા જણાવાયું છે. તેમજ આ આવેદનપત્રમાં પોલીસ કેવી રીતે દિનેશ પાતર પર ખોટી ફરિયાદ દાખલ કરવામાં આવી છે તેના વિશે જણાવ્યું છે. તેમજ રાજકોટ રૂરલ પોલીસે અમુક ચોક્કસ રાજકીય લોકોના ઇશારે પોલીસ દિનેશ પાતરને ટોર્ચર કરતી હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. તેમજ પોલીસ સ્ટેશનમાં દિનેશ પાતરને માર મારવા આવવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.